હા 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 હા, આ જો આ પાણી ભરાઈ ગયું, મારી આખી દાર પડી ગઈ. આ મજનીને કોઈ જાતની શરમ છે કે ને? અડદ વાયા છે મારા બેટે શેઠો આડો કર્યો પરો. આ બધું પાણી ભરાઈ ગયું છે ને એના અડદ ઉભા છે ને મારી દાર પડી છે લાંબી થઈને ભોંય. હવે શેઠો તો તોડવો જ પડશે મારે, ભલે ગમે ઈ થાય. શેઠો તોડ્યા વગર તો ના મેલું. બધું પાણી અડદમાં કાઢું તું આજ તો ભૂકા કાઢી નાખું આખા અડદના.
અરે અરે પલળી ગયો પલળી ગયો, નિહાલે ના આવે લે વરસાદ તો. કાતા બા, આ શું કરો છો?
હા બટી, આ તો પાણી ભરાણું હતું એટલે આમ આગળ ગાળતો તો થોડુંક મારું બેટું આ ધાર પડી જાય. આમ તાચા ખાલી તું ધાર સામું તાકતી કેવી પડી છે, આખું પાણી ભરાઈ ગયું મારે. આ વરસાદ કેવું પડે રો?
તો તમે આમ કાઢતા આમ ચા પાવડો લઈને મસ્ત હતા.
ઈ તો હમણાં માટી પડે હતી કે ને એની આમ કરીને માટી નાખતો તો.
હા,
આ તો અડદ છે ને બચારા મજનુ ને અડદ બળી જાય મારા બેટા.
તો તમે અડધો છેડો તોડ્યો પરો છે,
એ તો તોડું ના તો શું કરું, ધાર પડી ગઈ છે આખી. આ મજનુ મારા બેટા તો અડદ વાયા છે, છેટો આડો કર્યો પ્રો. હવે મારે ધાર પડી ગઈ ને એનો અડદ હાસવાય ને
પણ કોક નું હારું વિચરાય હારું, એના અડદ હારા છે, તમારે પાણી એમાં કાઢવાનું
એ તો કાઢવું તો પડે. મારી ધાર પડી ગઈ એને તો અડદ એમને એમ શાંતિથી આમ કેમ ઉભા છે, શું કરું હું?
શું ભૂડું? હવે
હા તું જા, જાતો અહીંયા જા, વાત કરે મન મારું કામ કરવા જા ઉપર. અને કોઈને કહેતો ને પાછો શેઠો તોડે એમ.
હું હાલત કિયા હું તો
એટલે ચાલે, કોઈને કહેતો ને એટલે પાવડો તોડી ઘોડામાં.
હારું. તમે આ છેડો તોડો તમ તારે, હું આવરો લઈ એટલે કે દઈને આવરો.
હા શું શું લઈને? હા એ રેડી બધી ભણવા જા હો.
તમારી હમણાં વાત.
એટલે દા કઈ દી નાચક મોઢે લપક લપક થાતા કરે છે મારો બેટો. મજનૂન ના કે સારી વાત છે, ફટાફટ છેડો તોડીને નાહી ગયું અહીંથી.
વરહાદના સોટા આયા તારી યાદોનો પૂર લઈ, તું જતી રહી પણ તારી.
અલ્યા બા, તમે આ વજા તમને કઈ ખબર છે કે નહીં?
હા, મને શેની ખબર હોય કે બટી
તાર તમારો ઓલો શેઢો તોડેલો છે,
કયો છે મારો શેઢો તોડેલો છે?
ઓલા કાહ તો બર્યા ને હીર્યા.
કા તો ઓહ તારી કા હતા હેડે.
ઓએ હેડો.
શું છે પણ પાટું ચમ છોડ્યું? આ ગારે ગારો કરી લાજો, લુગડા હુકાય છે ચાર મારા. હવે
તને ખબર પડે છે કઈ?
શું છે, શું ખબર પડે છે? એટલે
આ તું જેઢો તોડેલો છે, શું કરેલો છે?
એટલે ત્યાં મને પાટું છે ને હાથનું છોડ્યું એમ કહેતું
તે જેઢો તોડ્યો એટલે મેં તને પાટું છોડી.
હજી ચાય તોડ્યો દેખાય રહ્યો છે શેઠો.
આતા શું કર્યું છે?
ઈ તો હવે મારામ છે, મારો શેઠો તોડું પાણી ના કાઢું.
હવે મારા હડદ છે, બળી જાય ભયા ને તારી ઝાડ છે, તારી ઝાડ ને કોઈ ના થાય.
આમ તા છે ધાર આખી ભોંય પડી ગઈ. આ શેઠો આડો કર્યો છે ને તારા અડદ તો અચલ ઉભા છે ને આખી આ ધાર પડી ગઈ. તાર શું ખાલી
આમ થાય મારી વાત સાંભળ, ઝાડ પડી ગયો હોય ને તો તમારે પાણી ગાઢેવો નિહાર કરવો પડે. અમે કેવો હોય કે નાળો મિલ્યો રોડે.
ઈ નાળો મેલે ને ઈ જ મને નાળો હેરો તારા બધું પાણી ભરેલો.
હા તે અમારા ખેતરનું અમારે પાણી બારી નીકળી જાય, તમારા ખેતરનું હમણાં નાળો મેલો નીકળી જશે.
એટલે શું આ તારી આ સાલું વરસાદમાં તું ઝઘડો કરવા આવ્યો છે એમ ને?
હું ઝઘડો કરવાને આ મારા ખેતરમાં તે જેઠો કેમ તોડ્યો તારી?
તો બધું છૂટ છે.
એટલે આમ થાય જેઠા તોડવા કઈ હોલી વાત નથી કાહતાજી.
આ પાવડે એ તોડું રહ્યો, એમાં કોઈ કાઠું તો છે જ ને મને.
છોડી દે તો જેઠા અમારા, ગજ નહીં વાગે તમારા.
ના છોડું તો કરી શું લઈશ તું એમ કે દી મને.
ભયા શેઢા તોડી લેજો, એટલે છોડી મેલજો,
હા ના છોડું તો
મેલ ને આવે.
કતી મેળ જ લાવો નહીં. બોલ શું કરી લઈશ તું?
એટલે તારે સીધો તોડવો જ છે એમ?
અરે તોડવાનો આમ તાજ જાર હામું તો બચારી ચેવી કોળી જાર ઊભી હતી, મારી ભોય પડી ગઈ. આમ તાજ તું ખાલી જાર આમો
એટલે તારે સીધો તોડવો જ છે.
જેટો તો તૂટશે તૂટશે ને તૂટશે. તારાથી થાય કરી લેજા, હેઠ થાય કરી લેજા.
ચારે કોર નોમ ચાલે આ મજનુ ના કહતાજી.
એટલે જાણેજી થશે મગજની પથારી ફેરવ્યા વગેરે તારમાં.
કે મને ઢોલ મારી એમ, કે મને ઢોલ મારી એમ ને?
અલ્યા
આજ દાડા સુધી આ કહતા ને, એટલે કહતા ને આ મજનુ ને આજ દાડા સુધી ગામમાં કોઈ ઢોલ નથી મારી.
ધક્કો છે ને હાથમાં મને મારી ધક્કો છે ને હાથમાં તું મારી ગયો મને. હે ધક્કો ધક્કો છે ને હાથનો
તે મને ધક્કો માર્યો, એટલે તે મને ધક્કો માર્યો, તે મને ધક્કો માર્યો.
હું તને માર્યો. જોઈ મજનું મજા નહીં આવે પાછી, મજા નહીં આવે,
મજા લાવી જ નહીં ને આપણે, પણ લાવી જ નહીં મજા, મજા લાવી નથી.
મજા નહીં આવે. થોડી થોડી જ્યાં કહું છું મજા નહીં, થોડી જ્યાં કહું છું.
તને કીધું ને નથી છોડવો.
બરાબર કોલર છોડે, કોલર છોડ ખરા
આ તે હું કોલર છોડું, તું મારો કોલર પકડે
તું ખાલી કોલર છોડ તો ખરા, કોલર છોડ બસ.
ના.
આપણે પ્રેમથી બધું પટાઈ નાખ.
કહતા તે મારા ઉપર છેતરીને ઘા કર્યો છે ને, મારી કાંગલી છેતરીને ઘા કરે છે.
હા હા તે શું કરી લઈશ?
તાકાત હોય ને તો હામી સાતી હે, હામી સાતી હે.
આ લે
એમ છેટો ઉભો રે,
લે.
ઉભો રે એક મિનિટ, આ ખાલી મને ઘડિયાળ કાઢવા દે, ઘડિયાળ.
હવે ઘડિયાળ છે પચીસ રૂપિયાની, એ પાછો કે મને ઘડિયાળ કાઢવા દે. આ માણસ હતો માણસ. હવે મારી મજનુ એક વાત કહું, ભરે મારે ફાળ્યું આબરૂ ઉપર આવી ગયું.
હમ બોલ.
ભરે મને ખાલી ફાળ્યું નહીં.
ઉભો રે, આ ફાળી હું સાઈડમાં મેલ દઉં. હવે બોલ લે, શું કહેતો હતો?
હા
ઉભો રે તો ઘડીક નેસે પગ આયો વાગેરો છે.
હા ઉભો થા.
ઉભો થા, ઉભો થા.
ના છોડું આજ તો ભૂકા કાઢી લાખું, શેઠો તોડી લાખું.
બલ્યું આમાં કેવું કહા હતા ખબર?
હા, કેવું છે?
આ ખબર એક દાડો આપણે બાઇક લઈને જતા હતા અને પડ્યા હતા.
હા બરોબર.
ઈ દાડા પગ મારો મચકાઈ ગયો હતો ને, ઈ મારો બેટો દુખાવો ઉપડ્યો પગનો.
હવે ઘરે ઉપર જા, ઘરે ઉપર હવે કહું છું તને હું.
છોડી દીધો જેઢાય અમારા ઘરે નહીં જાય અમે.
અલ્યા તારા શેઢામાં શેઢા હું તારા શેઢા ખોતરી લાજી જમણે
ભયા તું પ્રેમથી જતો રહે હવે ઘરે.
નથી જાવ, પ્રેમથી તો જાવ જ નહીં, ગતું ના તું શેઢો તોડ્યા વગર ઘરે જવાનો જ નહીં.
હા
તારાથી થાય ઈ કરી લે, ઉપર જા.
ફારવર્ડ હું ઘરે જવું રો.
આઈ જા, કેવા આયા પાછા શેઢા કે ના ખોતર છો માય કાંગલી છેતરીને ઘા કરે છે.
આ મજનુ સામે પડવું એટલે લોઢાના સણ્યા ખાવા બરોબર છે.
અરે અલે ગળું દબાય, ગળું લ્યા ગળું
એ ઘણો બોલ બોલ કરે ને આ ગળું દાબી અને મારીશ પરો, સમજ્યો? આજ પછી ચેઢા તોડવાના થતા નથી રેડી.
ગળું દબાવે, ગળું દબાવે ને તમે ગળું દબાવે ખબર નથી પડતી. એટલે મને તું હાવ પોસો ભારા છે, હાવ પોસો એમ કે નથી હું દેવો તેવો આઈ ગયા છેડેથી ઘા કરવા ઉભરે.
કાકા કાકા અરે અરે અરે
શું છે? બોલ. ના ના બોલ, કરવું શું તારા? ના ના મને કહે દે.
કાકા તને વગર ધૂળેટી ધૂળેટી રમાડી નાખ્યો.
હા અલ્યા તને તો ધૂળેટી જેવો કરી લાશો મેં આજ તો. તને હવે ખબર પડે ને કે કઈ હમી ટણી ના અમે બચારા બાજુના સીધા ખોતરવા આવતા એટલે ટણી કરતા, આ તો ટણી કરે ઓના રાશો.
હું શું કહું હવે છે ને, હું ઘરે જાઉં છું ને, આ જેઠો ના તોડતો પાછો.
બોલ. હા હા અલ્યા શેડો તો તૂટશે, પાંચ વખત ને પાંચસો વખત તૂટશે. ઉપર આઈ જી તેમાં
અમદાવાદ એટલે તો ગારા વાળો છો છે અને ગારામ બોચી દબાઈને મારી નાખીશ પાછો, જેઠો ના તોડતો હવે.
આ ઉભો લે, મારી પર મારી પર અમે લેણું છે આઠ લાખ નું, લે મારી પર ભરદી પુરતા.
હા તે હું છે ને હાથનું ભરું એટલે લેણા હોય તમારે જેઠા તોડવાના.
હા તો ઉપડે હતી. એટલે દાર હમું તાજ તો કોણી કોણી બચારી દાર હતી મારી.
આ તમારા અડધા હમતા છે.
અડદ તો હતી આવડ આવડ આવશે મારી દાર હમું તાજ તું ખાલી.
આથી એવડે એવડા છે, એટલું એટલું પાણી જાય ને તો ડૂબી જાય માર ભાઈ.
હા તો ઉપડે હતી, ઉપડતી ખોટું મારું મગજ ખાય ની પેલા ઉપડી દા નાખા તો પટાઈ
હવે જેઠા આ તો મારી તેચી કહે પેલા તું પડે અહીં.
પોર હતા. તારે તું એમને મોને પોર હતા તું
આઈ જોડો, આવો આવો.
પાવડો મારો છે મિલજો, પાવડો મારો છે મિલજે કઉ છું.
આઈ જા આઈ જા આઈ જા.
પાવડો તું મિલજે ખાલી, પછી આવું. પાવડો મિલજે, પાવડાની મસ્તી ના હોય.
ના ના, આઈકન ખબર પડે.
ના ના, લોહી નીકળ્યા નથી, આઈ જા.
ના ના, આઈ જા આઈ જા.
એમ એમ આઈ જા.
હા, લોહીની નદી વહાવી છે, આઈ જા.
હારું પાવડો લાય ભાઈ, હું ઘરે જાતો.
હા તો ઉપર
ના, તું પાવડો આલે તો
ભાઈ.
ઉપર થોડી નેકલ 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 કહું છું, નેકલ કહું છું લે.
એ.
નેકલ. આઈ ગઈ લીટ બોલાવતી, જે બચારી લીટ બોલાવતી. શેઠો તો તોડી જ લાશીશ, ના રાખવા તો ગતિ.